સુપ્રભાત દોસ્તો, આ છે ગાંધીનગર સેક્ટર એકનો બગીચો. બહુ સરસ મજાનો બગીચો છે. કેટલી સરસ એની છબ્બર મેન્ટેન કરી છે, એની જે મહેંદીની વાડ કહેવાય એ મેન્ટેન કરી છે, એ તમને અહીંથી જ દેખાય છે. અહીંયા એક સરસ મજાનું નાનું એવું તળાવ પણ છે, એ પણ તમને દેખાય છે. કેટલી સરસ બેસવાની જગ્યા છે, ચાલવાની જગ્યા છે.
G P S signal lost.
તો બહુ જ સરસ રીતે આ બગીચો ગાંધીનગર મગા મહાનગરપાલિકાએ મેન્ટેન કર્યો છે. આ બગીચાની કેટલીક ખાસિયતો બહારથી જ દેખાય છે, જે આપણે ખાસ જોવા જેવી છે. એક તો સૂચના બોર્ડ છે, જે લગભગ દરેક જગ્યાએ તમને આવી કોઈ પણ જગ્યા હોય ત્યાં જોવા મળશે. તો એ સૂચના બોર્ડમાં ઘણી બધી સૂચનાઓ લખેલી છે કે સમય શું છે, ખાવાનું નહીં લઈ જવાય, પ્રાણીઓ નહીં લઈ જવાય, કેમેરા નહીં લઈ જવાય, અંદર કોઈ જોરથી મ્યુઝિક નહીં વગાડી શકાય, આવી ઘણી બધી વાતો આમાં લખેલી છે. સ્ટાફ સાથે સારું વર્તન કરવું વગેરે વગેરે આમાં લખેલું છે ને એવું નહીં નહીં કરવામાં આવે તો પગલાં ભરવામાં આવશે એવી પણ વાત કરેલી છે. પણ એથી અગત્યની વાત અહીંયા કને છે. આ જુઓ, આ બોર્ડ સૌથી અગત્યનું છે. શા માટે? કેમ કે મહાનગરપાલિકાએ અહીં જે લોકો જવાબદાર છે એમના સીધા મોબાઈલ જ લખી નાખ્યા છે. લખ્યું છે ગાંધીનગર મહાનગરપાલિકાના સુપરવાઇઝરશ્રીનું નામ નામ આપી દીધું છે, નંબર તમે વાંચી શકો છો. બાગાયત મદદનીશશ્રીનું નામ નામ વાંચી શકો છો, મોબાઈલ પણ વાંચી શકો છો. એજન્સીના સુપરવાઇઝરશ્રીનું નામ, એ પણ નામ વાંચી શકો છો અને મોબાઈલ વાંચી શકો છો. મતલબ સીધે સીધો એ થયો કે અહીં જો કોઈ પણ મુશ્કેલી ઊભી થાય છે, કંઈ પણ તકલીફ જણાય છે, તો નાગરિકો સીધે સીધા આ મોબાઈલ નંબર ઉપર વાત કરી શકે છે. તો ખૂબ જ સરસ વ્યવસ્થા છે અહીંયા. અને કંઈ પણ તકલીફ ઊભી થાય, કંઈ પણ ફીડબેક આપવાનો હોય તો પણ બહુ સરસ રીતે અહીંયા વાત થઈ શકે એવી વ્યવસ્થા છે. દોસ્તો, આવી સામાન્ય વ્યવસ્થા જેમાં કોઈ ખર્ચ પણ નથી, કે જેમાં ખાલી કેરટેકર્સના નામ જાહેર કરી દીધા છે, એવી વ્યવસ્થા આપણે ત્યાં કેમ ના થઈ શકે? ભુજના કોઈ બગીચાની પાસે શા માટે આવું એકે બોર્ડ નથી દેખાતું કે કોણ એની સંભાળ કરી રહ્યું છે? તો દોસ્તો, આ ખૂબ જ અગત્યનું બોર્ડ છે જે આપણે લોકોએ ખરેખર મનમાં સાચવીને રાખવાનું છે. અને જ્યારે આપણે ભુજને સર્વોત્તમ બનાવવા નીકળ્યા છીએ ત્યારે આવી વ્યવસ્થા ભુજમાં પણ શા માટે ઊભી ન થાય એ માટે આપણે કામ કરવું જોઈએ.